શું કરે છે રિશિત? માઉસ પર બેઠો છે. તો માઉસ ઉપર બેસવાનું છે, સુવાનું થોડું છે. હે રીશુ? રિશિત, આ મારું નાનું બેબી શું કરે છે? સુઈ જાય છે. આંખું બંધ, આંખું બંધ કરીને સુઈ જાય છે. તો ક્યારે ઉઠાડું તને? તારે ક્યાં ઉઠાડી હો તે દઉં. એ રિશિતભાઈ ઉઠો, રિશિતભાઈ ઉઠો, ઉઠો. જય સ્વામિનારાયણ. હાલો, ઉઠી ગયા. હવે બોલો જય સ્વામિનારાયણ. સૂતો છો એટલે નથી બોલતો. ઉઠાડો, ઉઠાડો. એ ઉઠો, ઉઠો રિશિતભાઈ, ઉઠો, ઉઠો. હવે તો હું ઉઠાડવાની જ નથી, મારે છે કામ. હવે હું નહીં ઉઠાડું. મમ્મા અહીંયા નથી. શું છે? કીલી છે. ક્યાં છે કીલી? ક્યાં છે બાવ? ન ભલે તને બકું ભરી જાય. તોફાન કરતા હોય ને તો બકું ભરી જાય. તું તોફાન કરે છે? ફોન છે, એનો ફોન બનાવવાનો છે. કોને ફોન કરવો તારે? હા, તો કરો, ફોન કરો બાને. હેલો બા, શું કરો છો? એમ કે છે રિશિત. એ હા કીધું. શું કરો છો? મજામાં છો ને? ફોન મૂકી દેવાનો છે? તો મૂકી દ્યો ને ફોન. લાવો, મને આપી દ્યો, લાવો. See you.